તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મેં કેવો હોય તે પહેલાં તમારા પાસે પૂગી જાય. તો જો અત્યારે આપણે આવી ગયા છીએ બગીચામાં. તો જો બગીચામાં તો આવું છે ને, લાઇટ વહી ગઈ છે હવાની. તો આ કાંજી આપણે બાકી છે પાવાની, અડધી પવાઈ ગઈ છે. તો કાંજી મારતું પછી સાંજે, કેમ કે ડુંગળીને ધાણા તો કાલનો વ્લોગ તમે જોયો, એ તો પાતો હતી, પવાઈ ગયું સાંજે. પછી આમાં કાંજીમાં સડાવ્યું હતું, તો ઘડીક હું પાણી વાળતો, પછી દલુબેન પછી વાળવા આવ્યા હતા સાંજે. પછી કેમ કે હું થાકી ગયો, સવારે પાણી વાળતો અને પછી 11થી 12 વાગ્યા સુધી, પછી હું ત્યાં સુધી હું પાછો પાણી વાળતો, પછી દલુબેન વાળવા આવ્યા હતા. દલુબેન અત્યારે સૂતા છે. તો બે બહેનો આવ્યા હતા, દલુબેન ને શિલ્પાબેન. જો દલુબેનનો ખાટલો સામે જ રહ્યો, દલુબેન ને શિલ્પાબેન સૂતા છે ત્યાં. તો આપણે બગીચામાં આવી ગયા. તો બગીચામાં અત્યારે જો આટા મારી છીએ, લાઇટને આવવાની વાટ છે. તો લાઇટ તો 4 વાગ્યાનું, લગભગ 4 વાગે આવી જાય લાઇટ. તો જો બગીચો આવે છે, આમાં હજી પાણી પાવું છે, પાયું તો ખરું હમણાં, તો એ પાછું પાઈ દેવું છે. ને આ ખડ કાઢવાનું થાય, જો ખડ કડું કડું થઈ ગયું. તો હવે જામફળ તો છે તો નહીં, જે આવે છે હવે જામફળ જે આવવાના છે, ઝીણા ઝીણા આવી ગયા છે. તો વ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો. હાલો પછી મળીએ. તો ફેમિલી આઈએ જો આપણે શું છે, આ શીખવું છે ને આ જો દલુબેનને હુતા છે. કા દલુબેન? તો દલુબેન જાગી ગયા, થાકી જા કે
થાકી નું જાય, ઊંઘ નહીં આવતી નહીં.
નહીં આવતી? તો આ સિલુબેનને તો ઊંઘ આવી ગઈ લાગે કા?
બેન ને ઊંઘ આવી, મને તો ઊંઘ જ નહીં આવે.
તો પવન ટાઢો ટાઢો છે ને બગીચાના સાયા નીચે હુતા છે. તો જો આ આપણે બકાલું છે થોડુંક, તો આ ટમેટી છે ને આ એ જો મરચાં છે, રીંગણા છે ને જો શીકુ લાટ છે જો. તો વ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો ને આપણે ચેનલમાંથી પહેલી વાર આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે વાગી જશે 555, 555 એટલે 5:55 થઈ ગઈ છે. તો જો અહીંયા આપણે દલુબેન છે.
આ જો હાથી ભાંગી.
છે આજ તો કાંઈ કામ નતા કરતા ને?
આજ તો કાંઈ કામ નતા કરતા, સુવાનું કામ કરતા, રાતે પાણી વેળું ને ખેઠો હારો કર્યો તો.
છે છે ઈ તે તમે જ તે કા?
હા, એકલી મેં કર્યો, બીજું તો કોણ કરે?
તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો ને આપણે ચેનલમાંથી પહેલી વાર આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે આપણે નીકળી ગયા છે વાડીમાં આટા મારવા. તો લાઇટ હજી નહીં આવી, આપણે હવાદીની લાઇટ નથી તે અત્યાર સુધી. તો લાઇટ આવે ત્યારે આપણે કાંજીમાં પાણી વાળવાનું થાય, ત્યાં સુધી તો કાંઈ વળાશે નહીં. તો જો આપણા એ ઘઉં છે, જો ઘઉં કેવા થઈ ગયા આપણે. તો ઘઉં કેવા લાગે એ કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં.
અને જો આ એ જો આ ભૂરી બેન હુતા કા ભૂરી, કા ભૂરી પૂછડી એલા. તો જો આપણે સુરત ભગવાન, જો સુરત દાદા પણ હવે હાથમાં તૈયારી થઈ ગઈ છે. જો હરખું નહીં આવે, કારણ કે એનું ઓલો શું કહેવાય, ફૂલ તડકાને જેવો આવે કે નહીં એટલે. તો હવે આપણે જઈ, જો આપણે રોપ પણ જો લીલા લીલા બતાવી કે તારા કમેન્ટમાં જણાવી દેજો. તો રોપ પણ આપણે પાતા હા જુઓ, એટલે એટલા દાવડા આપણે રાખ્યા છે, કારણ કે લાઇટ વહી ગઈ હતી, નકર રાખવાના નહોતા. આંબલી પાતા આવતા ને ખોલતા આવતા નાકા. જુઓ તો પાવડો પણ જાય પીળો છે, પીળો છે. તો આઈલી આપણે કુંડીમાં પાણી આવતું હું અને આઈલી પાણી વાળતા આપણે. તો એટલે આપણે તો નહીં, એટલે સાંજે વાળેલું હતું આ. તો સવારમાં તો લાઇટ વહી ગઈ. દિલુબેનની વાળતા 12 વાગ્યા સુધી મેં વાળ્યું હતું ને પછી દિલુબેન વાળતા હા. તો માથે ઘઉં છે ને જો આ ધોરીએ ધોરીએ જો બધા એ આપણે શું કહેવાય, સીતાફળી ને કેરી ને આંબાની જોઈએ બધી ને આમ હંધે કરતા ઉસી લે જો ઓલી નારિયેળી તો આયે છે. તો કમેન્ટમાં જણાવી દેજો નારિયેળ કોને ભાવે. ઘડી ઘડીકમાં કહું છું આ જણાવી દેજો, આ જણાવી દેજો. તો નાનકડે એમથી કમેન્ટ કરી નાખજો, એટલે મને પણ ખબર પડે કે તમે ક્યાંની વિડીયો જોવો છો. એટલે હું એમ કેમ બોલ્યો ખબર છે મિત્ર, એટલે તમે કયા ગામમાં વિડીયો જોવો ને એ કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં એમ, એટલે મને ખબર પડે ને મારો વિડીયો ક્યાં ક્યાં પૂગે. તો જો આ એક ફૂલ લીલકાઈ ગયેલા છે જો. તો રોપ પણ આપણે હારામાં હારો નીકળી ગયો છે. તો વ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો. હજી તો આપણે હાલ્યા જઈએ છીએ આમ ધાણા બતાવવા. તો હાલો ધાણા પાસે પૂગીને પછી મળું. તો ફેમિલી જોવા એટલે આપણે સુરત દાદા છે એ ચોખા બતાવે છે. અને જો વાડીનો નજારો તો પણ કંઈક આવો છે. આ એ ઘઉં છે, તો થોડુંક ઝૂમ આઉટ કરી નાખું. તો ઝૂમ કરીને બતાવ્યા હતા તમને. તો જો વાડીનો નજારો અત્યારે કંઈક આવો છે ને આવો નજારો બહુ મજા આવી જાય છે અત્યારે. તો જો ઘઉં કેમ મસ્ત આવેલી બતાવી છે. અને એ બાજુમાં આપણે જો બોવડી છે, જો કેટલા બધા બોર આવેલા છે. જો તો જેને બોર ખાવા હોય એ પૂગી જાજો અહીંયા. ને આવી એક બોરડી નથી, એવી લાટ છે. તો 7 થી 5 બોરડીઓ છે. ને નીચે જો તમે હું બતાવવા આવ્યો તો ધાણા ને પછી મને શું કહેવાય અત્યારનું આ ઇવનિંગનું શું કહેવાય, ઇવનિંગનું વ્યૂ જોવાની મજા આવે. તે આ બધું જો આ ઘઉં છે ને સામે સૂરજ ભગવાન છે ને નીચે કાંજીને આપણું ઘર રહ્યું તે ઠેઠ સામે.
તો એની ઝૂમ કરીને બતાવું કેવું લાગે. જો આવું છે અને હંધા કરતાં ઓછી નારિયેળી હું તમને બ્લોગમાં આગળ કહેતો હોય એ જરી આવીએ ને અહીંયા જો આપણે અહીંયા આવ્યા છીએ તો પણ આ વાયલરને બતાવી દઈએ ને, આ વાયલર આપણી પાસે જ છે. તો જો વાયલરમાં ફૂલડા જો, વાયલર કરતાં તો ફૂલડા વધારે બતાવી, પણ વાયલર પણ એટલી જ છે હો. એમ જો આઈએ છે વાયલર, આઈએ છે, અમે છે, વાયલર છે ને અહીંયા આપણે તુર કરેલી છે, જો તુર સોંપેલી છે. તો એ પણ તમને વ્લોગ મળી જાય મારી ચેનલની અંદર જઈને તમે જોવો તો એ વ્લોગ પણ છે એમાં. બધાના આખા સિઝનના વ્લોગ છે. નાની પહેલાંની હોત મારી ચેનલ હતી ભાઈ બહેન Farmer vlogger, એમાં હું પહેલાં વ્લોગ મેં. તો ફેમિલી જુઓ આપણે આ ધાણા છે, તો હું એ જ બતાવવા આવ્યો હતો તો બ્લર થઈ ગયું. હા રેડી, હવે શોખ બતાતું હોય તો આપણા ધાણા છે ને ફૂલડા જો નીકળી ગયા છે આપણા ધાણાને, ને આજ સાંજે આ પવાઈ ગયું હતું. તો હાલો પછી મળીએ. તો ફેમિલી આપણે બધું બતાવીને હવે જઈ રહ્યા છીએ ઘરે, કેમ કે જો અમે દીવો થઈ છે કે નહીં, જો હું તમને બતાવું તો જો એ દીવો થાય છે એનો લાઇટ આવી ગઈ છે એનો. તો હવે આપણે પાણી સ્લો કરી નાખી, નકર પછી પીવાય નહીં. તો હાલો પાણી સ્લો કરી નાખીને જો લીધા છે કુતરી દોડી દોડી રોપમાં દોડાવો ભાઈ, કંઈક વાળી ગઈ છે. તો હાલો પછી મળીએ. ફેમિલી અત્યારે વાગી ગયા છે 7:30 ને આપણે વાળી છીએ કાંજીમાં પાણી ને લાઇટ તો આવી ગઈ ને પાણી પણ વાળવા મળે છે. ત્રણ ચાર વાળી હોત ને નાખ્યા છે ને કેનલનું હવે વી જાય એવું છે, કેનલ વી જાય મિત્ર. તો એ લાઇટ આવીને કેનલ વી જાય એવું થાય. તો આટલું પાણી પાવાનું બાકી છે ને આવ જો બે છે આ તો સામે દલુભાઈને આપણે વાળે છે, એને ભાઈ બધી નથી એની કમરી છે. હું એને ઊભો રહ્યો છું, આ ઊભો રહ્યો એટલે એને કહેતો હતો કે વાળી ગયો એટલે વાળી લે છે એ. તો જો ઝાકળ પણ આવવા મળ્યો છે ને આટલો આમ બાકી રહી જવાનું છે આજ તો. કેનલ આવી ગઈ છે, કેમ આજ આખો દી લાઇટ આવી નહીં, આખો દી લાઇટ આવી ગઈ હોત તો આજ પાણી વળાઈ જત બધું. તો હવે તો પાણી નહીં વળાય, લાઇટ વી ગઈ, લાઇટ વી ગઈ એના કારણે શું બધું ને કેનલ વી ગઈ. કેનલ આજનો દી રહી હોત ને તો અત્યારે રાતે આજ વળાઈ જાત. તો હાલો પછી મળીએ હવે તો.